પુલની માંગ સાથે ગ્રામજનોએ યોજી રામધૂન. દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, આ રાજકોટના ધોરાજી તાલુકાના દ્રશ્યો છે, જ્યાં મોટી મરાડ ગામમાં પુલની કામગીરી શરૂ ન કરાતા ઉપસરપંચ અને ખેડૂતોએ મોરચો માંડ્યો. કાઢ્યો પુલ ગયા વર્ષે ભારે વરસાદને કારણે ધોવાઈ ગયો હતો, જેના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ઉપસરપંચનો આરોપ છે કે સરપંચ ક્યારે કામ બાબતે ગ્રામ પંચાયતના સભ્યોને બોલાવતા નથી. કોઈ પણ ઠરાવ કરવાનો હોય એક પણ સભ્યને વિશ્વાસમાં લેતા નથી કે વિકાસના કામો પણ કરતા નથી. જિલ્લા પંચાયતમાંથી કાઢિયા પુલ માટે પાંચ લાખ અને ગ્રામ પંચાયત સો ભંડોળમાંથી પાંચ લાખ મંજૂર થઈ ગયા હોવા છતાં હજુ સુધી પુલનું કામ શરૂ કરાયું નથી, જેના વિરોધમાં આજે ઉપસરપંચ અને ગ્રામજનોએ પુલ પર ભેગા થઈને રામધૂન શરૂ કરી હતી. આ ઉપરાંત જો તાત્કાલિક પુલ બનાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી.
ધોરાજી તાલુકાના મોટી મારડ ગામે ગયા વર્ષે ભારે વરસાદને કારણે જે મારડિયા માર્ગનો પુલ કહેવાય છે તેનું ધોવાણ થઈ ગયું હતું, જેને લઈને હું આપને આ સીધા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો કે ગયા વર્ષે ભારે વરસાદને કારણે આ પુલનું છે તે ધોવાણ થઈ ગયું હતું. ત્યારે એક વર્ષ થયા, આજે એકથી દોઢ વર્ષ થયા, ખેડૂતો છે તે હેરાન થઈ રહ્યા છે. ત્યારે